ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છે ભૂરખિયા હનુમાનજી દાદાના દર્શન કરવા. તો આજે હું તમને આખા ભૂરખિયા દાદા હનુમાનજી મંદિરના દર્શન કરાવડાવવાનો છું. તેમનો ઇતિહાસ વિશે આપણે જાણકારી મેળવવાની છે અને તેમાં કઈ કઈ તમને સુવિધાઓ અહીંયા રહેવા જમવાની કઈ રીતની છે વ્યવસ્થા તે પણ આપણને જાણવાની છે અને તમને બતાવવાનો છું. તો તમે આપણી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. જો તમે આ જોઈ રહ્યા છો, આખું ભૂરખિયા હનુમાનજી દાદાનું બહારથી આખું આ મંદિર છે અને અમરેલીથી આશરે ત્રીસ કિલોમીટર અંતરે, લાઠીથી દસ કિલોમીટર અંતરે અને ભાવનગરથી આશરે એંશી કિલોમીટર અંતરે આવેલું છે ભૂરખિયા હનુમાનજી દાદાનું મંદિર, જે લાઠી તાલુકાનું અમરેલી જિલ્લાનું ગામ છે ભૂરખિયા. તો આપણે આ જો તમે જોઈ રહ્યા છો, આખો મંદિરમાં અંદર જવાનું મેઇન ગેટ છે. આખો આપણે આ મંદિરની અંદર પ્રવેશી રહ્યા છીએ મિત્રો, અને હું તમને પૂરેપૂરી માહિતી આપવાનો છું મંદિરની. તો તમે છેલ્લે સુધી આખો વિડીયો જોજો, તમને બહુ જ આનંદ થશે અને મજા આવશે. એક વખત અવશ્ય દર્શન કરવા આવજો ભૂરખિયા દાદાના. બહુ જ સારી જગ્યા છે, વિશાળ જગ્યા છે, દાદા હાજરા હજુર છે અને તમને મજા આવે એવી જગ્યા છે. આનંદની અનુભૂતિ થશે અને ધાર્મિક રીતે પણ બહુ જ અનેરું આનું મહત્ત્વ છે. તો તમે આ જોઈ રહ્યા છો આખું સ્થળ જે ભૂરખિયા હનુમાનજી મંદિરનો અંદરનો આ બધું તમે દ્રશ્ય જોઈ રહ્યા છો. તો આપણે ચાલો અંદર હવે જઈએ. આ બાજુ આખો વિશ્રામ કક્ષ આવેલો છે, જે કોઈ યાત્રાળુઓ ચાલીને અથવા કંઈ વાહનમાં આવે અને ઘડીક વિશ્રામ કરવો તો એની માટેની આખી આ જગ્યા છે વિશ્રામ કક્ષ. તમે જોઈ રહ્યા છો, આ તમે આખું પરિસર જોઈ રહ્યા છો. એકદમ સુંદર, ચોખ્ખું અને સ્વચ્છ વાતાવરણ છે, રમણીય વાતાવરણ છે. તમને બહુ જ મજા આવે એવી જગ્યા છે. રહેવાની પણ ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. તમે આ બાજુ બાજુમાં જોઈ રહ્યા છો, બધી ધર્મશાળા છે, જે અંદર ઘણા બધા રૂમો છે, જે ભાવિકો યાત્રાળુઓને રહેવા માટે પણ સગવડ કરી આપે છે. તો તમે આ જોઈ રહ્યા છો, આખું આ ભૂરખિયા દાદાનું મેન મંદિર છે, ભવ્ય મંદિર છે દાદાની. જો તમે જોઈ રહ્યા છો આખી મૂર્તિ અને ભવ્યથી ભવ્ય મંદિર છે આ ભૂરખિયા દાદાનું. તમે આખું આ દ્રશ્ય જોઈ રહ્યા છો, આ મંદિરનો ઉપરનો ભાગ છે. બહુ સરસ જગ્યા છે, સુંદર જગ્યા છે, આનંદ આવે એવી જગ્યા છે. એક વખત અવશ્ય મુલાકાત લેજો, દર્શન કરજો, તમને બધાને મજા આવશે. બાળકોથી માંડી મોટાઓને પણ મજા આવે એવી જગ્યા છે. તમે આપણે જોઈ રહ્યા છો, આખા મંદિરની અંદર ગર્ભગૃહ છે, અંદર પ્રવેશી રહ્યા છીએ. આ તમને સામે દાદાના ભૂરખિયા દાદાના દર્શન થાય છે. જો આખી આ ભૂરખિયા દાદાની મૂર્તિ છે, જે સ્વયંભૂ પ્રગટ થયેલી મૂર્તિ છે.
એમ કહેવાય છે કે સંત શ્રી દામોદરદાસ બાપુને વિક્રમ સંવત સોળસો બેતાલીસની માં અહીં પ્રગટ થયેલા દાદા છે ભૂરખિયા દાસ, જે દામોદરદાસ બાપુને સપનામાં આવ્યા હતા, જે અખાડાના સંત હતા, તેને ભૂરખિયા દાદા સપનામાં આવેલા અને અહીં આપોઆપ આ પ્રગટ થયેલા ડુંગર, જે કહેવાય છે કે આ જગ્યા પર એક ડુંગર હતો તે આખો તોડી અને દાદા સ્વયંભૂ પ્રગટ થયેલા છે. તો આ મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થયેલી છે. રાતે બાર વાગે દાદાનું પ્રાગટ્ય થયેલું ડુંગરમાં થયેલું છે. તમે આ જોઈ રહ્યા છો આખું અંદર રામ લક્ષ્મણ જાનકી અને ઠાકર દાદાનું મંદિર પણ અંદર છે. સરસ મજાની રામ લક્ષ્મણ જાનકીની મૂર્તિઓ પણ તમે આ જોઈ રહ્યા છો અંદર. એકદમ સરસ ભગવાન રામ દરબાર છે આખો અહીં. આ બાજુ જે છબી છે જે દામોદરદાસ બાપુ, સદગુરુ શ્રી દામોદરદાસ બાપુની છે. તમે આખું આ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો દામોદર બાપુની આ જે છબી અને તેમના આ સાંકળી છે. આ બાજુ આખું ગંગેશ્વર મહાદેવનું મંદિર છે ભૂરખિયા દાદાની એક્ઝેક્ટ બાજુમાં જ. તમે આ દર્શન કરી રહ્યા છો આખો દામોદર દાસ બાપુની જગ્યા અને ભૂરખિયા દાદાની જગ્યાની અંદર જ આ એકદમ ભવ્ય શિવલિંગ આવેલું છે. બહુ સરસ મજાની જગ્યા છે. તમે આ શંકર ભગવાનના દર્શન કરી રહ્યા છો. તમે આખો આગળનો મંદિરનો ભાગ જોઈ રહ્યા છો. એકદમ બહુ જ આનંદમય થાય એવી જગ્યા છે. સુંદર વાતાવરણ હોય છે, એકદમ શાંત વાતાવરણ હોય છે અને સરસ અને સુંદર જગ્યા છે. આ તમે આખું મંદિરનું પરિસર જોઈ રહ્યા છો. આ સામેની બાજુ કાર્યાલય આવેલું છે, જે ભાવિકો ભક્તો જે આવતા હોય છે તે કોઈ પણ દાન પહોંચ દાન દેતા હોય તો અહીં પાકી પહોંચ પણ દેવામાં આવે છે. આખું તમે આ કાર્યાલય જોઈ રહ્યા છો. આ બાજુ આખી સાની કેન્ટીન છે, જે સતત ચોવીસ કલાક અહીં ભાવિક ભક્તોને ચા ફ્રીમાં પીવરાવતા હોય છે, ચા પાણી લેતા હોય છે.
બહુ સરસ જગ્યા છે. પાણીની પણ સુવિધા સારી છે. ઠંડા પાણીના નળ તમે આ જોઈ રહ્યા છો, આજુબાજુમાં બધી મૂકેલા છે. આખું તમે આ પેરિસર જોઈ રહ્યા છો, વિશાળ પેરિસર છે. બહુ સરસ જગ્યા છે. ભૂરખિયા દાદાનું એક દર્શન કરવા એક અનન્ય લાહવો છે. આ બાજુ એક કોઠા રૂમ છે. અહીં ભક્તો જે આવતા હોય છે દર્શનાર્થે તેમને માટે જમવાની પણ પૂરેપૂરી પ્રસાદ લેવાની પણ સગવડતા છે. તો તમે આ ભોજનાલય જોઈ રહ્યા છો આ બાજુમાં. ચાલો હું તમને આખું ભોજનાલય તમને અંદરથી બતાવી દઉં. બહુ સરસ ભોજનાલય બનાવેલું છે. અહીં ભાવિકો ભક્તો જે દાદાના દર્શનાર્થે આવતા હોય છે તેમના માટે આખું ભોજનશાળા બનાવેલી છે. બહુ સરસ અને ચોખ્ખાઈવાળી આખી ભોજનશાળા છે. તમે જોઈ રહ્યા છો આખું આ આગળના ભાગનું કાઉન્ટર છે. બહુ સરસ અને સુંદર એકદમ કહેવાય ને એવી ભોજનશાળા છે. એકદમ સ્વચ્છ પણ એટલી જ છે જે સુંદરની સાથે સ્વચ્છતા પણ એવી જાળવી રાખવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો આખી આ ભોજનશાળા બહુ જ મોટી વિશાળ ભોજનશાળા છે, જે આખા સ્ટીલના ડાઇનિંગ ટેબલ બનાવેલા છે, જે ભક્તોને જમવાની પણ પૂરેપૂરી સગવડ અહીં મળી રહે છે. પ્રસાદ પણ ભૂરખિયા દાદાનો અહીં આપતા હોય છે. આ તમે અંદરની બાજુમાં જોઈ રહ્યા છો આખું રસોડું છે, તે બહુ જ વિશાળ રસોડું અને અદ્યતન આધુનિક રસોડું બનાવવામાં આવેલું છે. તમે જોઈ રહ્યા છો આખું અદ્યતન આધુનિક રસોડું કે જે પૂરેપૂરું આખું સેન્ટ્રલ ગેસથી સંચાલિત છે. તમે આખું આ રસોડું જોઈ રહ્યા છો. અહીં રસોઈ બન્યા પછી આખે આખું પૂરેપૂરું રસોડું સ્વચ્છ કરવામાં આવે છે, સાફ કરવામાં આવે છે, વ્યવસ્થિત રીતે સુન સ્વચ્છ કરીને બધાને જમણાવે છે. આ તમે આપણે આગળ બહારનો ભાગ જોઈ રહ્યા છો, જ્યાં બધી કલાત્મક વસ્તુઓ બધી વેચાતી હોય છે. બહુ સુંદર વસ્તુઓ મળતી હોય છે. અને આખું આ બહારનું પેરિસર છે, જે વાહન પાર્કિંગ માટે પણ બહુ જ ફૂલ સગવડ છે. તો ભક્તો અવશ્ય એક વખત મુલાકાત લેજો, ભૂરખિયા દાદાના દર્શન કરજો અને તમે પણ ધન્ય અનુભવશો. તમે આખું આ બહારનું દ્રશ્ય જોઈ રહ્યા છો. આ મંદિરની બહારનું જે બધું શ્રીફળ ને સુંદડી ને બધા ધાર્મિક બધી વસ્તુઓ અહીં મળતી હોય છે, તમે આ જોઈ રહ્યા છો બાજુમાં બહાર બધી. તો મિત્રો એક વખત અવશ્ય દર્શન કરજો. આપણી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય ભૂરખિયા દાદા.